ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ આવે છે કે PARASARA ભાઈ, અમારે ત્યાં ગામડે બેઠા 20 કિલોના ઊંચામાં ઊંચા 1400થી 1450, 1460, 1470, અમુક ખેડૂત મિત્રો 1475ના ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને કોમેન્ટમાં બતાવી રહ્યા છે. વાંકાનેર વિસ્તારના ઘણા બધા ગામડાઓમાં સારો ઉતારો હોય તો તેવા કપાસના ભાવ 1500ની આસપાસ પણ ગામડે બેઠા 20 કિલોના ઊંચામાં ઊંચા બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 30/12/2023ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે જોઈએ તો માણાવદર 1550, રાજકોટ 1500, બોટાદ 1498, બાબરા 1480, જામજોધપુર 1476, ખાંભા 1451, વાંકાનેર 1470 અને ધારી 1426. આ પ્રમાણે ખેડૂત મિત્રો આજે 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે બોલાણા હતા. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવો અત્યારે ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આગામી સમયમાં કપાસના ભાવ કેવા રહેશે તે વિશે તમારું મંતવ્ય તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને કપાસનું ઉત્પાદન તમારા વિસ્તારમાં કેટલું આવશે અને આ વર્ષે કપાસની પકડ તમારા વિસ્તારમાં કેવી છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.